હમણાં ત્યાં ગણપતિના દાઢા ગયા ગયા ને, કોનાય ચાયડાની માટી લાવીને મૂર્તિ બનાવીને આપણે અગરબત્તીઓ કરી. હગો બાપ જીવતો હોય તારે ખુરશીમાં બેહાડીને કોદાર આરતી ના ઉતારે, કોદાર દીવો ના કરે, મરી ગયા પછી ખુરશીમાં ફોટો મેલે અને આરતીઓ ચાલુ કરે. આ ગણપતિ રો બેહાડો એને. પણ સાચી ભક્તિ કોઈ કરતા નહીં, કેમ કે જૂઠી ભક્તિ બધા કરે. હા, નહીં હોય ચેદાર બધા ખુરશી ફોટા મેલીને પાછા રડશે હોત. કેટલી જાતનું આક્રંદ કરે, એ મન કયા વગર જતા રહ્યા, એ મન કયા વગર જતા રહ્યા. રમણભાઈ, તે આખી દુનિયાને ખબર છે કે તમે એક દાડે જવાના છો. જે કરવા જેવો કોમ હોય કરી નાખો ને પાર આવે. શું હાથ જોડીને બેહી રહ્યા છે? આ એક દાડ સરફા સાફ થઈ જશે તે દાડ નહીં ખબર? રમણભાઈ, એક દાડ તમારા નામની પોક મૂકવાની મૂકવાની ને મૂકવાની. આયો હાથ, આયો દાવ. ક્રિકેટ ચાલતી હોય, ટીવી ઉપર ચાલે, કોહલી રમતો હોય અને એના રસિકો, ધ્યાન રાખજો, એના રસિકો આશિકો એના બીજા ત્રીજા બોલે આઉટ થઈ જાય, બે ચકડીઓ બોલાડે. ખોટો સાલો બેટ વેજ્યું. અરે ઘણા ખરા તો બપોર ખાવાય ના ભાવે, આઉટ થઈ જાય એમ. હવે ઘેર નાખવા આવવાનું? ના ના, એનું કશું તમારા ભાગમાં આવવાનું? બોર્ડર ઉપર આપણો પેલો સૈનિક મરી જાય, કોઈનું રૂવાડું ના હાલે. એવા તો ના બેઠા હોત તો આ તમારી દશા ચેદારોની બગડી ગઈ હોય. પણ તો રૂવાડો હાલતો અને પેલાને ડચકડીઓ બોલાવે. હવે ધ્યાન રાખજો, એવો આઉટ થઈ ગયો, બીજા ત્રીજા બોલે ને ડચકડીઓ તમે બોલાડો છો. સંસારની અંદર કેટલી વખત આપણે ફેલ થયા છીએ બીજા ત્રીજા બોલે. રમણભાઈ, પણ આપણે એવું માનીએ છીએ કે એ હખણો ઊભો રહે ને ખાલી તોય મેચ જીતી જવાય એવું છે.
228 રન કશુંય નહીં વર્લ્ડ કપમાં. તો હારા ટપો ટપ ટપો ટપ. રમણભાઈ, તે નાખી દીધા જેવી ટીમ હોમે. રમણભાઈ, ખ્યાલ તો આવે ને તમને? આ સંસારની મય ખાલી હખણા ઉભા રહો ને, હખણા સીધા, તોય બસ છે. એ જે બોલ નાખે એ પેલા ત્રણ ટપલામાં ના જવો જોઈએ. તમારા બેટે અથડાઈને પાછો જતો રહેવો જોઈએ, તો કોઈ જાતનું નુકસાન થાય એવું નથી. આ એક બેટ છે અને કોઈ તમને કશું કહી જાય એટલે અહીંથી પાછું જતું રહેવું જોઈએ, મય ના ઉતરવું જોઈએ. અને જો મય ઉતર્યું તો આઉટ. મફતલાલ હોય એટલે મફલો થઈ જાય. જે બોલ મય જતો રહ્યો તો, અને જો રોકી લીધો, હો મફતલાલ આવો આવો, બહુ દાડા આયા.